રાધનપુર વકીલ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ, જેમાં પ્રમુખ તરીકે ચૌધરી હરેશભાઈ અજમલભાઈ વિજય થયા, ઉપપ્રમુખ તરીકે પૂજારા દિલીપકુમાર રતિલાલ વિજય થયા, તો ખજાનચી સેક્રેટરી તરીકે રાવલ હરેશભાઈ જયશંકર વિજય થયા અને વીસ બાર બે હજાર ચોવીસની ચૂંટણી યોજાઈ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ કોર્ટ કમ્પાઉન્ડની અંદર બાર એસોસિએશનની વકીલ મંડળની ચૂંટણી યોજાઈ, જેની અંદર પ્રમુખ, ઉપપ્રમુખ અને સેક્રેટરીની ચૂંટણી યોજાઈ, જેમાં પ્રમુખ તરીકે ચૌધરી હરેશભાઈને પિસ્તાળીસ મતો મળતા વિજય બન્યા, તો ઉપપ્રમુખ તરીકે પૂજારા દિલીપકુમાર રતિલાલને ઓગણસાઠ મતો મળતા વિજય બન્યા હતા. તો ફેક્ટરી સેક્રેટરી ખજાનચી તરીકે રાવલ હરેશભાઈ અજમલભાઈ ચૌધરીને ઓગણપચાસ મત મળતા વિજય બન્યા હતા. રાધનપુર વકીલ મંડળના કુલ મતો બાણું હતા, જેમાં ત્રણેય ઉપર મુજબના વિજય બન્યા બાદ ઉત્સાહનો માહોલ સર્જાયો. પ્રમુખના ઉમેદવાર તરીકે ચાર લોકો મેદાનમાં હતા, જેમાં હરેશભાઈ અજમલભાઈ ચૌધરીને પિસ્તાળીસ મત મળ્યા, તો બીજા નંબરે પ્રમુખના ઉમેદવાર તરીકે પાર કરા હરિચંદભાઈ ખંગાને ત્રેવીસ મતો મળ્યા. ત્રીજા ઉમેદવાર ઘાંચી આસિફભાઈ અહેમદભાઈને ચૌદ મત મળ્યા, તો ચોથા ઉમેદવાર ઠક્કર મહેશભાઈ જયંતિલાલને ચાર મતો મળ્યા. ત્યારે ઉમેદવારમાંથી વધુ મતો મેળવનાર ચૌધરી હરેશભાઈ અજમલભાઈનો વિજય થયો. ઉપપ્રમુખ તરીકે બાણુંમાંથી છ્યાસીનું મતદાન થયું, જેની અંદર દિલીપકુમાર રતિલાલ પૂજરાને ઓગણસાઠ મતો મળ્યા, તો હરીફ ઇમ્તિયાઝ નૂર મોહમ્મદ ઘાંચીને છવ્વીસ મત મળ્યા, એક મત રદ થયો, જેમાં દિલીપભાઈ રતિલાલ પૂજારાનો વિજય થયો. ખજાનચી સેક્રેટરી તરીકે બાણુંમાંથી છ્યાસીનું મતદાન થયું, જેની અંદર રાવલ હરીશભાઈ જયશંકરને ઓગણપચાસ મતો મળ્યા. બીજા ઉમેદવાર ઠક્કર રાહુલભાઈ રાજેશકુમારને છત્રીસ મતો મળ્યા, એક મત રદ થયો. રાધનપુર બાર એસોસિએશનના પ્રમુખ તરીકે ચૌધરી હરીશભાઈ અજમલભાઈનો વિજય થયો. ઉપપ્રમુખ તરીકે દિલીપકુમાર રતિલાલ પૂજારાનો વિજય થયો. ખજાનચી તરીકે રાવલ હરેશભાઈ જયશંકરનો વિજય થયો હતો અને વકીલ મંડળની અંદર ઉત્સાહનો માહોલ છવાયો હતો.
રાધનપુર બાર એસોસિએશનની બે હજાર પચીસની ચૂંટણીમાં મને પ્રમુખ તરીકે તમામ વકીલ મિત્રોએ સાથ સહકાર, વડીલોના સાથ સહકારથી વિજય બનાવ્યો તથા સ- ઉપપ્રમુખ તરીકે દિલીપભાઈ પૂજારા તથા મંત્રી તરીકે હરેશભાઈ રાવલને વિજય બનાવી મને અમને આખી પેનલને જે સાથ સહકાર વકીલ મિત્રોએ આપ્યો એ બદલ તમામનો ખૂબ ખૂબ આભાર.
આપનું નામ સર?
હરેશભાઈ અજમલભાઈ ચૌધરી.
પચીસની રાધનપુર બાર એસોસિએશનની ચૂંટણીમાં આજે ભાઈ શ્રી હરીશભાઈ ચૌધરી, ભાઈ શ્રી અ, દિલીપભાઈ પૂજારા અને ભાઈ શ્રી કિશોરભાઈ રાવલ, હરેશભાઈ રાવલ ઉપપ્રમુખ તરીકે, પ્રમુખ તરીકે ભાઈ શ્રી હરીશભાઈ ચૌધરી અને ઉપપ્રમુખ દિલીપભાઈ પૂજારાને ભવ્ય વિજય થયો છે અને અ, અમે બધા એમને અભિનંદન આપીએ છીએ. ભારત માતા કી જય.
ની રાધનપુર બાર એસોસિએશનની ચૂંટણીમાં ઉમેદવાર તરીકે, પ્રમુખના ઉમેદવાર તરીકે હરીશભાઈ ચૌધરી, ઉપપ્રમુખ તરીકે દિલીપભાઈ પૂજારા તથા સેક્રેટરી તરીકે હરીશભાઈ રાવલની જે ભવ્ય જીત થઈ એ બદલ બધાને ખૂબ ખૂબ આભાર અને તમામ વિક- તમામ વકીલ મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર.
તમારું નામ સાહેબ?
કિશોરભાઈ રાવલ, પૂર્વ ઉપપ્રમુખ, રાધનપુર.